નમસ્કાર મિત્રો, સવાલ અમારા જવાબ તમારા ભાગ 185માં ફરી એકવાર આપનું સ્વાગત છે. આવા જ ભાગ રેગ્યુલર રાત્રે 9 વાગે આપણે અપલોડ કરીશું. મિત્રો, હમણાં જ જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની એક્ઝામની ડેટ જાહેર થઈ છે, તો એ એક્ઝામને ધ્યાનમાં લઈ આપણે આ ભાગ અપલોડ કરવાનું શરૂ કર્યું છે. આવા ભાગ આપણે જ્યાં સુધી એક્ઝામ નહીં આવે ત્યાં સુધી રેગ્યુલર અપલોડ કરીશું. આ સિવાય ભાગ 1થી 184 સુધી આપણે અપલોડ કર્યા છે. એ ભાગ જોવાથી તમે લગભગ એક બુક જેટલો સિલેબસ કવર કરી શકશો અને એમાં લગભગ મોટા ભાગના પ્રશ્ન કવર થઈ જાય છે. તો ચાલો, આપણે વધુ સમય ન લેતા ચાલુ કરીએ આજનો સવાલ અમારા જવાબ તમારા ભાગ 185. મિત્રો, આ વિડીયોના એન્ડમાં એક જેકપોટ પ્રશ્ન પૂછવામાં આવશે. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારી તરફથી અમારી બુક ખરીદવા માંગતા હશો તો તેમાં 50% જેટલું ડિસ્કાઉન્ટ મળશે. તો જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ ખાસ આપજો. તો ચાલો, આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ 185. આજનો પહેલો સવાલ છે, એપિડેમિયોલોજી એટલે બેક્ટેરિયાનો સ્ટડી, વાયરસનો સ્ટડી, ડિઝીઝનો સ્ટડી કે ઉપરના તમામ? તો એપિડેમિયોલોજી એટલે શું? તો કે એપિડેમિયોલોજી એટલે કે ડિઝીઝનો જેમાં અભ્યાસ કરવામાં આવે એને એપિડેમિયોલોજી કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે લેપ્રસીમાં મોટા ભાગે કઈ નર્વને વધારે અસર થાય છે? Radial nerve, sciatic nerve, ulnar nerve કે ટિબિયલ નર્વ? તો લેપ્રસી એ ખાસ કરીને માઇકોબેક્ટેરિયમ લેપ્રા નામના ઓર્ગેનિઝમથી થતો એક કોમ્યુનિકેબલ ડિઝીઝ છે, જેના બે પ્રકાર છે, પોસીબેસિલરી અને મલ્ટીબેસિલરી, જેમાં જ્ઞાનતંતુઓને અસર થવાથી તે ભાગ ઉપર સંવેદના જતી રહે છે. ખાસ કરીને આમાં જો ટ્રીટમેન્ટ ન લેવામાં આવે તો એના કારણે જે આપણે કહીએ છીએ કે હાથ પગના આંગળા ખરી જવા કે એવી કન્ડિશન પણ ડેવલપ થતી હોય છે. તો આ મોટા ભાગે કઈ નર્વને અસર કરે છે લેપ્રસી? પેરિફરલ નર્વને અસર કરે અને એમાં પણ ખાસ કરીને અલ્નર નર્વને અસર કરે છે. લેપ્રસીની ખાસ ટ્રીટમેન્ટ પૂછાય છે, કેવી ટ્રીટમેન્ટ આપવામાં આવે? તો કે multi drugs therapy, MDT therapy આપવામાં આવે છે. તેમાં કઈ દવા મુખ્યત્વે આપવામાં આવે? તો ડેપ્ઝોન અને રિફામ્પિસિન બે દવા ખાસ વધારે પ્રમાણમાં આપવામાં આવતી હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, એડ્સના દર્દીમાં મોસ્ટ કોમન સેકન્ડરી ઇન્ફેક્શન કયું છે? ટ્યુબરક્યુલોસિસ, એનિમિયા, સિફિલિસ કે સિરોસિસ ઓફ લીવર? તો એડ્સનું જે દર્દી હોય, એડ્સ એટલે એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ, જે એચઆઈવી વાયરસને કારણે એક ડેવલપ થતી કન્ડિશન છે અને આ બે ડિઝીઝ મોટાભાગે એકસાથે કોમ્બાઇનમાં જોવા મળે છે. એડ્સ હોય તો એવા પેશન્ટને ટ્યુબરક્યુલોસિસ થવાના ચાન્સીસ વધારે રહે છે અને ટ્યુબરક્યુલોસિસ એટલે કે ટીબી હોય એ પેશન્ટને એડ્સ હોવાના ચાન્સીસ પણ રહેલા છે. તો એડ્સનું મોસ્ટ કોમન સેકન્ડરી ઇન્ફેક્શન કયું છે? તો ટ્યુબરક્યુલોસિસ કહેવામાં આવે છે. એડ્સમાં કયો ટેસ્ટ કરવામાં આવે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. ત્રણ ટેસ્ટ કરવામાં આવે, P24 antigen test અને ચોક્કસ નિદાન માટે એક ટેસ્ટ કરવામાં આવે, એ તમારે મને કોમેન્ટ કરવાની છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. બ્રુસેલોસિસનું બીજું નામ ખાલી જગ્યા છે. Tick fever, animal fever, milk fever કે અનડ્યુલન્ટ ફીવર? તો બ્રુસેલોસિસનું બીજું નામ શું છે? તો સાચો જવાબ આવે છે અનડ્યુલન્ટ ફીવર છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. બ્રુસેલોસિસ એ શેના કારણે થાય છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવવાનું છે. ઘણી બધી વસ્તુ આપણે જે અગાઉના વિડીયોમાં આવી ગઈ છે એ હું તમને કોમેન્ટ કરવાનું જણાવું છું. જે નહીં આવી હોય તેને હું તમને એક્સપ્લેન કરીશ, જેથી કરીને આપણે બંને રીતે તાજું થતું જાય. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, લંડનમાં કઈ સાલમાં coal burning air pollution disaster થયો હતો? 1952, 1953, 1954 કે 1955? તો કઈ સાલમાં coal burning air pollution disaster થયો હતો? તો સાચો જવાબ આવે 1952માં થયો હતો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કયા રાજ્યમાં સૌથી વધુ ટ્યુબવેલનું પ્રમાણ જોવા મળે છે? ટ્યુબવેલ કયા રાજ્યમાં વધુ જોવા મળે છે? પંજાબ, રાજસ્થાન, ગુજરાત કે ઉત્તર પ્રદેશ? તો સૌથી વધુ ટ્યુબવેલનું પ્રમાણ પંજાબમાં જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ઓર્ગેનિઝમ અને વાતાવરણના સંબંધના અભ્યાસના શાસ્ત્રને શું કહેવાય છે? જિયોગ્રાફી, ટોપોગ્રાફી, બોટની કે ઇકોલોજી? તો ઓર્ગેનિઝમ અને વાતાવરણના સંબંધના અભ્યાસને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે ઇકોલોજી કહેવામાં આવે છે, જેમાં ઓર્ગેનિઝમ અને વાતાવરણ એટલે કે એજન્ટ અને એન્વાયરમેન્ટનો સ્ટડી કરવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાં પૈકી કઈ લંગ્સને બ્લડ સપ્લાય કરતી આર્ટરી છે? પલ્મોનરી, બ્રોન્કિયલ, એ અને બી બંને કે એક પણ નહીં? તો લંગ્સને આપણે બધાને ખબર છે કે ડબલ બ્લડ સપ્લાય થાય છે, એટલા માટે બ્રોન્કિયલ આર્ટરી દ્વારા પણ બ્લડ સપ્લાય થાય અને પલ્મોનરી આર્ટરી દ્વારા પણ બ્લડ સપ્લાય થાય છે. માટે સાચો જવાબ આવશે એ અને બી બંને. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કયા ફોલ્ડ વોકલ કોર્ડને ભીનો રાખે છે? આપણા શરીરમાં બે ફોલ્ડ આવેલા હોય છે. ક્યાં ક્યાં? તો કે true fold, false fold, uvula કે હાયોઇડ બોન? તો બે ફોલ્ડ જ, ફોલ્ડ બે જ હોય, ટ્રુ ફોલ્ડ અને ફોલ્સ ફોલ્ડ. તો સાચો જવાબ એ અથવા બી આવશે. તો એક છે એ અવાજ ઉત્પન્ન કરવામાં મદદ કરે છે અને એક છે એ વોકલ કોર્ડને ભીના રાખે છે. તો વોકલ કોર્ડને ભીના કોણ રાખે છે એવું પૂછ્યું, તો સાચો જવાબ આવે ફોલ્સ ફોલ્ડ. તો ટ્રુ ફોલ્ડ શું કરે છે? તો કે અવાજ ઉત્પન્ન કરવામાં મદદ કરે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ટીથના સોકેટમાં પસ એટલે કે રસી થઈ જાય તે કન્ડિશનને શું કહેવાય છે? પાયોરિયા, ઓટોરિયા, ગ્લોસાઇટિસ કે ઇન્ફેક્ટેડ ટીથ? તો સાચો જવાબ આવે ટીથના સોકેટમાં પસ થઈ જાય એટલે કે રસી થઈ જાય તે કન્ડિશનને પાયોરિયા કહેવામાં આવે છે. ગ્લોસાઇટિસ એટલે કે જીભમાં ચેપ લાગવો, એ પણ ખાસ યાદ રાખજો. આ બંને કન્ડિશન ખાસ યાદ રાખવાની છે. ગ્લોસાઇટિસ એટલે જીભમાં ચેપ લાગવો, પાયોરિયા એટલે કે દાંતમાં સડો પસ થઈ જવું, ટીથના સોકેટમાં પસ થઈ જવું. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં મિત્રો, અગત્યની જાહેરાત કે આ બધા જ ક્વેશ્ચન અમારી જુદી જુદી edition Master Mind MCQ for ANM FHW, Master Mind MCQ for Premier Staff Nurse, જે નર્સિંગ ટ્યુટર અને સ્ટાફ નર્સ માટે છે, Master Mind MCQ for MPWSI માંથી લેવામાં આવેલ છે. આ બુક્સ ખરીદવા માટે તમે અમારા નંબર 9601409876 પર કોન્ટેક્ટ કરી શકો છો. આમાં માસ્ટર માઇન્ડ એમસીક્યુ પ્રીમિયર અને માસ્ટર માઇન્ડ એમસીક્યુ એમપીડબ્લ્યુએસઆઈમાં હાલ ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, તો ખરીદવા માટે હાલ કોન્ટેક્ટ ઝડપથી કરજો. થોડાક દિવસ માટે ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. આ બધામાં 7000થી વધુ એમસીક્યુ છે, અગત્યના રોંગની જાણકારી છે, અગત્યના પૂછાયેલા પ્રશ્ન છે, જીપીએમસી એક્ટ છે, ઉપયોગી પ્રેક્ટિસ ફેક્ટર છે, ગુજરાતી સાહિત્ય વ્યાકરણ છે, ઇંગ્લિશના પૂછાયેલ એમસીક્યુ અને બીજું ઘણું બધું છે. તો બુક ખાસ ખરીદજો, જે અગાઉની પરીક્ષા માટે ખૂબ જ આઈએમપી છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પીએચસીના નવા કોન્સેપ્ટમાં શાનો સમાવેશ થાય છે? 24 કલાક emergency service, vital statistic, family planning કે ઘર ઘર સર્વે? તો પીએચસીના નવા કોન્સેપ્ટમાં શેનો સમાવેશ થાય છે? તો કે 24 કલાક ઇમરજન્સી સર્વિસીસનો સમાવેશ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. રાષ્ટ્રીય મેલેરિયા નાબૂદી કાર્યક્રમને સુદૃઢ બનાવવાનો હેતુ કઈ કમિટીનો હતો? Kartarsingh Committee, Chadha Committee, Mukherjee Committee, Srivastava Committee. તો રાષ્ટ્રીય મેલેરિયા નાબૂદી કાર્યક્રમ અંતર્ગત કઈ કમિટીએ, સોરી, રાષ્ટ્રીય મેલેરિયા નાબૂદી કાર્યક્રમને સુદૃઢ બનાવવાનો હેતુ કઈ કમિટીનો હતો? તો સાચો જવાબ આવશે ચડ્ઢા કમિટીનો હતો. મિત્રો, તમે બધી જ કમિટી વિશે ડિટેલમાં ભણવા માંગતા હોય તો તમે અમારે કોમેન્ટ બોક્સમાં કમિટી લખીને લખજો, જેથી કરીને જો વધુ કોમેન્ટ આવશે તો અમે કમિટીનો એક સ્પેશિયલ વિડીયો બનાવશું, કારણ કે કમિટીનો એક પ્રશ્ન હોય છે, હોય છે અને હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન, ઓપ્ટિક નર્વમાં ડેમેજ શાના દ્વારા એસેસ કરવામાં આવે છે? ઓપ્થેલ્મિસ્કોપી, રેટિનોલ ટેસ્ટ, ટોનોમેટ્રી કે પેરીમેટ્રી? તો ઓપ્ટિક નર્વનું ડેમેજ શાના દ્વારા એસેસ કરવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે પેરીમેટ્રી ટેસ્ટ દ્વારા ઓપ્ટિક નર્વમાં કાંઈ ઈજા હોય તો એસેસ કરવામાં આવે છે. ઓપ્ટિક નર્વ એ જોવા માટેની નર્વ છે, આંખમાં આવેલી હોય છે, જે જોવાનું કાર્ય કરતી હોય છે.
જે બીજા નંબરની ક્રેનિયલ નર્વ છે, એ પણ યાદ રાખજો, બીજા નંબરની ક્રેનિયલ નર્વ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સેક્રમ બોનનો આકાર કેવો હોય છે? Diamond shape, fan shape, triangular shape કે વિંગ શેપ? તો બધાને ખબર છે સેક્રમ બોનનો આકાર કેવો હોય છે. તો સેક્રમ બોન ટ્રાયેન્ગ્યુલર શેપનું હોય છે. જે કઈ કેવિટી બનાવવામાં મદદરૂપ થાય છે? તો સેક્રમ બોન એ પેલ્વિક કેવિટી બનાવવામાં મદદરૂપ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વારંવાર રાત્રે બાળક પથારી ભીની કરે તેને શું કહેવાય? એન્યુરેસિસ, એન્કોપ્રેસિસ, ઓટિસ્ટિક બિહેવિયર કે આસ્ફેક્સિયા? તો સાચો જવાબ આવે, વારંવાર બાળક પથારી ભીની કરે તેને એન્યુરેસિસ કહેવામાં આવે છે. નોક્ટર્નલ એન્યુરેસિસ પણ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. હિપ, શોલ્ડર અને થંબ સુધીના જેકેટ પ્લાસ્ટરને શું કહેવાય છે? મિનર્વા, સ્પાઇકા જે કાસ્ટ, બોડી કાસ્ટ કે બિવાલ્ડ કાસ્ટ? તો જ્યારે આખા શરીર ઉપર જ્યારે સ્પાઇકા, જ્યારે ફ્રેક્ચર થયું, ખાસ કરીને આ છે એ આપણે સ્પાઇનનું ફ્રેક્ચર હોય ત્યારે આપવામાં આવે છે અને આને સ્પાઇકા કાસ્ટ કહેવામાં આવે છે. હિપ, શોલ્ડર અને થંબ સુધીના જેકેટ પ્લાસ્ટરને સ્પાઇકા કાસ્ટ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પેશન્ટને ભીનો ઓક્સિજન મળી રહે અને ઇરિટેશન ન થાય તે માટે સિલિન્ડર સાથે રાખવામાં આવેલ બોટલને શું કહે છે? Warm bottle, inhalation bottle, Woulfe bottle કે વ્હાઇટ ઓક્સી બોટલ? તો સિલિન્ડર સાથે જે આ પાણી ભરેલી બોટલ હોય છે, જેમાં આપણે ટેપ વોટર કે નોર્મલ સલાઇન નાખતા હોઈએ છીએ, તે બોટલને વુલ્ફ બોટલ કહેવામાં આવે છે. એનું મેઇન કાર્ય હોય છે ઓક્સિજનને ભીનો રાખવાનું, જેથી કરીને જો ડ્રાય ઓક્સિજન જાય તો પેશન્ટને ઇરિટેશન થાય છે. ઇરિટેશન અટકાવવા માટે આ બોટલનો ઉપયોગ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. લીવર બાયોપ્સી લીધા બાદ નર્સિસે નીચેના પૈકી કયા કોમ્પ્લિકેશન માટે વોચ કરવું જોઈએ? બ્લીડિંગ, મસલ્સ ક્રેમ્પ્સ, હેડેક કે રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ? તો લીવર બાયોપ્સી લીધા બાદ જે મેઇન કોમ્પ્લિકેશન થાય છે એ બ્લીડિંગ જોવા મળતું હોય છે. તો લીવર બાયોપ્સી લીધા બાદ નર્સિસે બ્લીડિંગ માટે ઓબ્ઝર્વ કરવું જોઈએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન. પેરિટોનિયમ અને કોલમમાં ખાલી જગ્યા પ્રકારના સ્ટીચ લેવામાં આવે છે. Interrupted suture, Continuous suture, bootlace suture કે મેટસ સ્યુચર? તો સાચો જવાબ આવે, પેરિટોનિયમ અને કોલમમાં કયા પ્રકારના સ્યુચર લેવામાં આવે છે? તો સાચો જવાબ આવે કન્ટિન્યુઅસ સ્યુચર લેવામાં આવે છે. આ મિત્રો આપણો 19મો પ્રશ્ન હતો. જે મિત્રોએ વચ્ચેથી વીડિયો જોવાનું ચાલુ કર્યું છે તે મિત્રો ફરીથી વીડિયો જોઈ શકે છે. આજનો નેક્સ્ટ અને લાસ્ટ પ્રશ્ન, દવાની અવળી અસરના લીધે એકદમ વ્યક્તિ શોકમાં જાય તેને ખાલી જગ્યા કહેવાય છે. હાઇપોવોલેમિક શોક, વાઝોવેગલ શોક, એનાફાઇલેક્ટિક શોક કે એક પણ નહીં? જો જ્યારે કોઈ પણ રિએક્શન આવે અને તેના કારણે જે શોક જોવા મળે એને એનાફાઇલેક્ટિક શોક કહેવામાં આવે છે. આ હતા મિત્રો સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી દેજો. આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ તે પહેલાં જોઈએ કાલનો જેકપોટ પ્રશ્ન, એટલે કે ભાગ 184માં જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ શું હતો? તો ઓમ બિરલા સર હતા, જે 18મી જે આપણી જે ઓલી છે લોકસભા, એના સ્પીકર તરીકે કોણ ફરજ બજાવે છે એવો પ્રશ્ન હતો. સાચો જવાબ કોને આપેલો હતો? તો સાચો જવાબ હારૂનભાઈ મોમીન, ધાની નંદાણીયા, રજની સોલંકી, ચેતના અમિત, યામિની કારલિયા, કૃષ્ણા જેઠવા, હર્ષિતા બોરીસાગર, માનસી માનસી, રબારી શીતલ, લખાણી જાનવી અને ગૌરી યુટ્યુબ ચેનલે આપેલો હતો. તેમાં હારૂનભાઈ મોમીન અને ધાની નંદાણી અગાઉ વિજેતા જાહેર થઈ ગયેલા છે. તો આપણા આ જેકપોટ પ્રશ્નના વિજેતા છે રજની સોલંકીભાઈ. રજની સોલંકીભાઈ અમારા વોટ્સઅપ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકે છે, જેથી તેમને અમારી બુકમાં 50% ડિસ્કાઉન્ટ મળશે. અને આજ હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન છે, હાલમાં ભારતીય મેન ટીમના ક્રિકેટ ટીમના હેડ કોચ તરીકે કોણ ફરજ બજાવે છે? તો હા, તો આજનો જેકપોટ પ્રશ્ન કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો. અને હવે જોઈએ આ ચેનલને જો તમે લાઇક અને શેર કરજો તમારા મિત્રો જોડે. આવા જ વિડીયો તમે વોટ્સઅપ ગ્રુપમાં મેળવવા માટે અમારા નંબર 9601409876 પર જોઈન એરટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો. જો તમે હેલ્થની તૈયારી કરતું કોઈ ગ્રુપ ધરાવતા હોય તો અમારા આ નંબરને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. અને અમારા બધા જ વિડીયોની પીડીએફ ફાઇલની લિંક, અમારા બધા જ વિડીયોની લિંક પીડીએફ ફાઇલમાં મેળવવા માટે અમારા નંબર ઉપર શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે. Thank you, bye bye, take care, good night.